મિત્રો, ભગવાન ઈશ્વર પરમેશ્વર કોને કહેવાય? એ વ્યક્તિ જે પોતાની ઈચ્છાથી બધું કરે, ધર્મના રક્ષણ કાજે લડે, ગરીબ લોકોની મદદ કરે, બરોબર ને? મિત્રો, આજે દેશના પ્રધાન સેવક વિશ્વને પ્રિય છે. ભારતનો આત્મવિશ્વાસ આજે વિશ્વનું આત્મસન્માન છે. 135 કરોડ ભારતીયોની નેતૃત્વ શક્તિ આજે વિશ્વની સૌથી મોટી તાકાત છે. જી હા મિત્રો, નરેન્દ્ર દામોદરદાસ મોદી દેશના ઇતિહાસમાં એકમાત્ર એવા વડાપ્રધાન બન્યા છે જેમની ઈચ્છા શક્તિએ વૈશ્વિક મંચ પર ભારતની શાશ્વત સંસ્કૃતિ અને સભ્યતા સાથે પરંપરાને પણ પુનઃસ્થાપિત કરી છે. વિશ્વના સનાતન ધર્મને જાગૃત કર્યો અને 10 વર્ષના પ્રયાસોથી આત્મનિર્ભર ભારતનો વિકાસ કર્યો, સાથે જનતાને આપેલા દરેક વચનને નિભાવ્યું છે. રાત દિવસ દેશના હિતમાં કામ કરનારા અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, શું તેઓ ખરેખર દૈવીય શક્તિના પ્રતીક છે કે પછી તેઓ સામાન્ય માણસ છે? મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સત્ય શું છે, આજે આ વિડીયોમાં તમને જાણવા મળશે. કારણ કે ઘણા લોકો કહે છે કે તેઓ ભગવાનના અવતાર છે. સાથે અમે તમને એ પણ જણાવીશું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાસ્ટ એટલે કે જાતિ કઈ છે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, મહારાષ્ટ્ર બીજેપીના પ્રવક્તા અવધૂત વાઘે શુક્રવારે ટ્વીટ કર્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભગવાન વિષ્ણુના 11મા અવતાર છે. વિપક્ષે આ ટ્વીટની મજાક પણ ઉડાવી હતી. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા અતુલ લોધીએ કહ્યું હતું કે આ દેવતાઓનું અપમાન છે. મને નથી લાગતું કે આ ટિપ્પણીને વધુ મહત્વ આપવાની જરૂર છે. તેમણે એમ પણ કહ્યું હતું કે આ પોસ્ટ શાસક ભારતીય જનતા પાર્ટીની અંદરની સંસ્કૃતિના નિમ્ન સ્તરનું પ્રતિબિંબ છે. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય જીતેન્દ્ર આહવાડે કહ્યું હતું કે હવે તપાસ કરવાની જરૂર છે કે તેમનું પ્રમાણપત્ર સાચું છે કે નહીં. તેમની પાસેથી આ અપેક્ષા નહોતી. મિત્રો, આ પહેલાં પણ સંભલના ધારાસભ્ય ગુલાબ દેવીએ બુધવારે સંભલ જિલ્લાના સંદોસી વિધાનસભા ક્ષેત્રમાં શ્રી ગણેશ ચોથ મેળાના સ્થાપક ડૉક્ટર ગિરિરાજ કિશોરની પ્રતિમાનું અનાવરણ કરવા આવ્યા હતા. ત્યાં પત્રકારો સાથે વાત કરતા તેમણે આ વાત કહી હતી કે માનનીય મોદીજી એક અવતારના રૂપમાં છે. આ એક અસાધારણ પ્રતિભા છે, તેની સાથે કોઈ સ્પર્ધા કરી શકે તેમ નથી.
જો તેઓ ઈચ્છે તો તેઓ જીવે ત્યાં સુધી વડાપ્રધાન રહી શકે છે. આ અટકળોને કારણે તેઓ વડાપ્રધાન પદ છોડવાના નથી, ન તો બીજી કોઈ વ્યક્તિ આવી રહી છે. તે એક અસાધારણ વ્યક્તિત્વ છે. હું કહું છું કે તે એક અવતાર છે. ભગવાને તેને પોતાના પ્રતિનિધિ તરીકે અહીં મોકલ્યા છે. જ્યારે તે ઈચ્છે તે બધું કરી શકે છે. હવે તમે જ સમજો, આ બધું શું છે? તે ઈચ્છે ત્યારે લોકો સાથે કંઈ પણ કરાવી શકે છે. આ તેમની પ્રતિભા છે. તેના મુખમાંથી જે શબ્દો નીકળે છે, આખું ભારત આ બાબતમાં માને છે. આનાથી મોટી ઓળખ શું હોઈ શકે? ગુલાબ દેવીએ લોકોને કહ્યું હતું કે મોદીજી ખરેખર દૈવીય અવતાર છે, તેમાં કોઈ શક નથી. મિત્રો, હવે ચાલો આપણે જાણીએ કે મોદીજીની જાતિ શું છે. મિત્રો, ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર નરેન્દ્ર મોદી જે જાતિમાં જન્મ્યા છે તે મોઢ ઘાંચી છે. 1931ની વસ્તી ગણતરીમાં પણ તેની ચર્ચા નથી. સામાજિક અને આર્થિક રીતે આ જાતિ શિક્ષિત અને સમૃદ્ધ હતી. મિત્રો, આ જ્ઞાતિના લોકોએ બ્રિટિશ સરકાર પાસે પોતાને મોઢ વાણિયામાં સામેલ કરવાની માંગ કરી હતી. વર્ષ 2002માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ મોઢ ઘાંચીનો ઓબીસીમાં સમાવેશ કર્યો હતો. જ્યારે 1931ની વસ્તી ગણતરીમાં મોઢ ઘાંચીમાં શિક્ષણનું સ્તર 40% હતું. મિત્રો, તમને શું લાગે, નરેન્દ્ર મોદી એક અવતાર છે કે સામાન્ય માણસ? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.